ॐ मम व्रते ते હૃદયં દદામિ મમ ચિત્તમનુચિત્तं તે અસ્તુ મમ વાચમેકમનાજુષસ્વ બૃહસ્પતિષ્ટવાનિયુક્તો મહયમા. સપ્તપદીની પ્રથમ કડી છે સંબંધોની સમજણ, બીજી છે ક્ષમા, ત્રીજી છે સહભાગિતા, ચોથી કડી છે સુખની શોધ, પાંચમી છે ચાહત, છઠ્ઠી કડી છે આદર અને સાતમી અદ્વૈત. સપ્તપદીના પગલે પગલે સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સંબંધ સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સાત પેઢીના, સાત પેઢીના સંબંધે. પ્રકરણ 47. સુની શું બોલે અને બોલે તો? સુનીને બરાબર યાદ હતું કે બેની બાએ જ્યારે બાપભાઈ સાથે લગ્ન કરેલા ત્યારે ઘરમાં કોઈને અણસાર આવવા દીધો નહોતો. બા બાપુ સમજુ છતાં એમનો કડપ જ એવો કે કોઈની હિંમત ન ચાલે કે સાચી વાત ખબર હોય તો પણ એમને કહી શકે. એટલે બધા સાથે રહે તો પણ તેરી બી ચૂપ મેરી બી ચૂપ જેવો ઘાટ હોય. એમ તો ઘરકામ સહાયક ઝીણી ફૂઈએ પોતાને કહેલું, સુની વહુ, આ બેનીબાના લખણહારા નથી. આપણે ત્યાં જનકભાઈનો દોસ્તાર પેલો બાપભાઈ આવ્યા કરે કે નહીં, તેની હાથે અહીંયા કરતી છે. ઝીણી ફૂઈના કારણે જ પોતે બા બાપુજીનો તેજ મિજાજ સહન કરી શકતી એવું સુની પાકે પાયે માનતી. એટલે એમની વાત પર વિશ્વાસ રાખીને એણે બાને ચેતવવા પ્રયત્ન કરેલો કે બેની બાને સમજાવવી જોઈએ. પણ બાએ ચોખ્ખું ચટ કહી દીધેલું કે મને મારા લોહી પર ભરોસો છે.
ત્યારથી પોતે ડોળ ડાપણ છોડી દીધેલું. બાકી બાપભાઈને તો આખું ગામ બરાબર ઓળખે. જનક સાથે દોસ્તી કરીને ગામમાં મોટાઈ મારવા માટે એક ખાસ પંકાયેલો. વર્ગ, વર્ણ, જાતિ આ બધા વચ્ચે આસમાન જમીનનું અંતર. ગામના મોભી તરીકે બાપુજીનો એટલો રૂઆબ કે બેની બા અને બાપભાઈ લગ્ન કરી શકે એવું કોઈ જ ન માને. પણ અંતે બધાએ માનવું પડેલું. લોકો છેલ્લી પાયરીએ જઈ પીઠ પાછળ બોલતા કે કાગડો દહીં થ્રુ લઈ ગયો. ગામના મોભી થઈને ફરતા હતા તે પોરીએ બરાબર ઠેકાણે પાડ્યા. તે સમયે ઘરમાં તો એવો સોફો પડી ગયેલો કે બા બાપુજીનું નામ ન લેવાતું. એમનો ગુસ્સો એટલો ભારે કે આઈનો કાર બાઈ પર કાઢે. બેનીબાનું એક જ પગલું ઘરના જ નહીં, ગામમાં પણ તરુણ યુવાન દીકરા દીકરીઓ માટે જડબે સલાક બંધનોની સાંકળ બનીને બંધાયું. એ ઘટના પછી બાપુજીનો લોકો પર પ્રભાવ ઓછો થતો ગયો. બાપુજીની સામે કોઈ બોલતું નહીં, પણ એમની સલાહ ન ગણ્ય હોય, સગા સંબંધી સહિત ગામ લોકો મોઢું ફેરવી ગયા હોય તેવો માહોલ લાંબો સમય રહેલો. બાપુજીએ જાહેર કરી દીધું કે બેના ને પેલો આ ઘરને બારણે નહીં જોઈએ. એમ જ બન્યું. પછી બાપુજી પોતે જ ઇન્ટ્રોવર્ટ થતા ગયા. બા બાપુજી દિવંગત થયા ત્યાં સુધી ઘરમાં બેની બાનું નામ ન જ લેવાયું. એણે લીધેલા સ્વતંત્ર નિર્ણયની સજા બા બાપુજીએ મનથી રીબાઈ રીબાઈને ભોગવી અને એનાથી વધારે બા બાપુજીની આસપાસ રહેતા સંતાનો અને સંયુક્ત કુટુંબે ભોગવી.
સમાયરાએ બેનીબા પ્રકરણ સુની આંટી પાસે સાંભળ્યું ત્યારે એ મુદ્દા પર 55-56 વર્ષનો થર બાજી ગયો હતો. પોતાની સંસાર લીલામાં વ્યસ્ત બાકીના સગા સંબંધીઓ કે ભાઈ બહેનોએ પણ પછી એવી ખાસ દરકાર કરી નહોતી કે બેનીબા વિશે કોઈ વધારે જાણકારી મળે. એમ તો બાપભાઈનું કુટુંબ બાજુના જ ગામમાં વસેલું, પણ નામ પૂરતો સંબંધ રહ્યો નહોતો કે બાપુજીના પ્રભાવના કારણે કોઈએ રાખેલો નહીં. સમયાંતરે ગામ છોડીને જનક સુની પણ આ નગરમાં વસી ગયા અને પોતપોતાની રીતે કારકિર્દી બનાવી જીવતા રહ્યા. તે આજ સુધી બેનીબા સંબોધિત ફૂઈ વિશે સમય, સુગંધા કે કુટુંબના બીજા સંતાનો પણ ભાગ્યે જ કંઈક જાણવા પામ્યા છે. સમાયરાને એ જાણવાની ઉત્સુકતા તો હતી જ કે બાપુજીને બેનીબા સામે જે આક્રોશપૂર્ણ વિરોધ હતો એ પોતાની રૂઢિચુસ્ત માન્યતાઓના કારણે હતો કે એમના સ્વતંત્ર નિર્ણય અને સ્વચ્છંદ સ્વભાવ માટે હતો. સુનીએ કહ્યું, ત્યારે એવું લાગતું કે પરંપરાગત માન્યતાઓના કારણે બાપુજીનો વિરોધ છે. પોતે ગામના મોભી થઈને ફરતા તેથી અહમને ઠેસ પહોંચી હોય એવું બને. પરંતુ હવે લાગે છે કે બેનીબાનો સ્વભાવ બીજા પર હાવી થઈને રહેવાનો છે, એટલે એને દૂર રાખવામાં જ ડહાપણ છે, કારણ કે એની સમસ્યાઓ, પ્રશ્નો વગેરેને લઈને એ સૌની જિંદગી વિષમ બનાવી જ દે એવું બાપુજીનું ગણિત હશે. બેના અને બાપભાઈ વચ્ચે દેખીતો તફાવત હતો. તે પ્રેમનો નશો ઉતરે એટલે દેખાઈ જ જાય અને પછી બધી માથાકૂટ કુટુંબના સભ્યો પર આવે એવી બાપુજીની વ્યવહારુ સમજ હોઈ શકે. સમાયરાએ વાતને લંબાવતા સવાલ કર્યો, હવે બાપુજી તો નથી, લાંબો સમય પસાર થઈ ગયો છે. જનક અંકલને બેનીબા સાથે વાત કરતા લાગ્યું હોય કે ફરવા જ તો આવે છે, તો ના શું કામ કહેવી, એવું હશે.
તારા જનક અંકલને મનમાં જે હોય તે, પરંતુ એમણે મને એકવાર પણ પૂછ્યું નથી અને સીધો જ કાર્યક્રમ બનાવી દીધો, એ કેટલું યોગ્ય કહેવાય? સુનીએ વળતો સવાલ કરતા ઉમેર્યું, એકવાર આવે પછી જોઈશું કે આજકાલ જે 1, 2, 3 પ્લાનની બોલબાલા છે તેનું શું પરિણામ આવે છે. તારા જનક અંકલ એ પણ ભૂલી જાય છે કે હવે પોતાનો પરિવાર વિસ્તરી રહ્યો છે, ત્યારે જૂના સંબંધો તાજા કરવા અને વધારવામાં જે તન મન ધન સમય શક્તિ જોઈએ તે ક્યાંથી અને કેવી રીતે લાવીશું? હું તો મારા બહેન ભાઈઓને પણ કહેવાનો વિચાર કરતી હતી કે હવે એ લોકો પણ અમારા બા બાપુ અને કાકુની જવાબદારી માટે મન મૂકીને પ્રયત્નો શરૂ કરે. હું કાંઈ બધી બાજુ પહોંચી ના શકું. સાચું કહું તો હવે મને મારી સંસ્થાના કામોનો પણ ભાર લાગે છે. વાતનું સમાપન કરતા સમાયરાએ કહ્યું, સુની આંટી, તમારી વાત સાચી છે કે તેઓ એકવાર આવી જાય તો ખબર પડે કે એમનો ઈરાદો શું છે. સુનીની આવી ચર્ચા વિચારણા પોતાના બા બાપુ, સુગંધા, પોતાની નાની બહેન, કાકુની લિવ ઇન ફ્રેન્ડ સમય સમાયરા સાથે ચાલતી રહી. એણે નોંધ્યું કે કાકુની લિવ ઇન ફ્રેન્ડ સિવાય બાકીના એના મંતવ્યો સાથે કે તારણો સાથે સંમત થતા હતા. કાકુની સખીએ તો એવું જ કહ્યા કર્યું કે તમે લોકો હજી તમારી જૂની રૂઢિચુસ્ત દુનિયામાં જ ગોથા ખાઈ રહ્યા છો, બાકી આજની દુનિયા કેટલી હરણફાળ ભરીને આગળ વધી ગઈ છે. સામે સુની વિચારતી, એમને આગળ ધરાડની ને પાછળ ઉલાડની, એટલે આવું બે જવાબદાર સ્ટેટમેન્ટ આપ્યા કરે છે. આમ પણ એને મારી જિંદગી સાથે જવાબદારીપૂર્વકની કે સગપણની તો લેવા દેવા છે જ નહીં. એણે કાકુની સખીની વાતોને પાછળ હડસેલી અને બીજા કોણ કોણ પોતાને સાચું ચિત્ર સ્પષ્ટ કરવામાં ઉપયોગી નીવડશે તે વિચાર. તો રહી રહીને એની નજર પોતાની બા, સુગંધા અને સમાયરા પર જ ઠરી. જનકના બીજા ભાઈ બહેનોએ તો કોઈ અત્રાપીની વાત થતી હોય એવું જ વલણ રાખ્યું. જે દેરાણી નણંદ સામાન્ય પૂછપરછ માટે ફોન પર ફોન કરતા તેમનો અવાજ જ ચાલી ગયો હોય તેમ એમના તરફથી ફોન મૂંગો મંતર.
આવા માહોલ વચ્ચે બેનીબા અને બાપભાઈની સવારી આવી પહોંચી. સમયે એમને લાવવાની જવાબદારી ડ્રાઈવર ગાડી મોકલીને અદા કરી, પરંતુ હાય હલ્લો કહીને એ તો પોતાના કામ અંગે 10-15 દિવસની ટૂર પર ઉપડ્યો. અલબત્ત એણે સમાયરાને કહેલું ખરું કે ઈચ્છા હોય તો સુની મોમને થાય તેટલી હેલ્પ કરજે, પરંતુ તારા કામના ભોગે નહીં. પછી સુનીના એ 10-15 દિવસ બેની બાની આવ ભગત પાછળ ગયા. અલબત્ત એનું એક અનુમાન તો સાચું પડેલું જ કે પ્રાણ અને પ્રકૃતિ સાથે જ જાય. તેમ બેનીબા વારે ઘડીએ છણકા કરતી અને મનમાં હોય તે બોલી દેતી. એની ઝપટમાં સમાયરા પણ આવી ગઈ. સમાયરાને એણે અમ્મી બાબાજીથી લઈ એના બેન ભાઈઓ વિશે અંટસંટ સવાલો પૂછવા માંડ્યા. ત્યારે સુની અપસેટ થઈ ગઈ, પરંતુ સમાયરાએ જ સુનીને ટાળી પાડી કે આંટી, don't worry, આ બધું ધ્યાન પર જ ન લેવાનું. એમની માનસિકતા મને સમજાઈ ગઈ છે. એ પોતાના બાપુજી સાથેનો હિસાબ હવે આપણી સાથે પતાવવા માંગે છે, એટલે ફાવે તેમ બોલશે અને વર્તશે. તેથી શાંતિ જાળવી એમને ઇગ્નોર કરવામાં જ ડહાપણ છે. સુનીએ મનોમન વિચાર્યું કે જે હોય તે, સમાયરા પણ સુગંધા જેવી જ મચ્યોર પુરવાર થઈ રહી છે. બાકી બેની બાએ તો ખાણી પીણી જલસા સાથે પૂરેપૂરા હાવી થવાની એક તક છોડી નહીં. ભાઈ સાથે ડાયું ડમરું વર્તન કરવું અને સુનીને લબડધક કાબૂમાં રાખવી એ જ જૂની રીત રસમ દેખાતી રહી. બાબઈએ જનક સાથે જૂના દોસ્તી દાવાને આગળ ધરી આત્મીયતાનો પૂરો દેખાવ કર્યો. સુનીની વાતો અને બેનીબાના વર્તન વ્યવહારો સમાયરા અને સુગંધા પોતાની રીતે એનાલિસિસ કરતા થયા, પરંતુ કામના દબાણમાં ન તો રોમીને કે ન સમયને એ વિશે વિચારવાની ફુરસદ મળી.
જનકના બીજા ભાઈ બહેને બેનીબાને રહેવા જમવાનું નિમંત્રણ તો ન આપ્યું, પરંતુ મળવા કરવાનું પણ ટાળ્યું. સુનીને નવાઈ લાગતી, પરંતુ છૂટપૂટ વાતોથી સ્પષ્ટ તો થયું કે જનકે કોઈની સાથે વાત કર્યા વગર જ બેનીબાને આવવાની હા પાડી દીધી. એટલે બધાએ હસતા તેડા અને ખસતા નોતરાની રીતે કામ લીધું. સૌથી મોટો ઘટસ્ફોટ તો ત્યારે થયો જ્યારે બેનીબાનો દીકરો આવ્યો અને એણે બાજુના શહેરમાં પોતાને માટે ઘર ખરીદ્યું અને સેટલ થવાનો ઈરાદો જાહેર કર્યો. સ્વભાવે નિખાલસ એણે કહી દીધું કે પોતે લગ્ન તો કર્યા છે, પણ હવે એ ટકે એમ નથી, એટલે ત્યાંનું બધું વેચી સાટી અહીં સેટલ થવું છે. અને મારા મોમ ડેડે મારી સાથે રહેવું હોય તો તેમ, નહીં તો જ્યાં રહેવું હોય ત્યાં રહે કે ઘર રાખે. મારી સાથે રહે તો મારી લાઈફમાં એમની દખલગીરી ન જોઈએ, એટલે બને તો પોતાનું ઘર ખરીદે અને રહે. સુનીને સમજાયું કે બધું જ નક્કી હતું. જનકને પણ ખબર હતી કે બેનીબા દીકરા વહુના ટંટા ફસાદથી ત્રાસીને ભાઈ પાસે આવી છે. ફક્ત સુનીને જ અંધારામાં રાખવામાં આવી હતી. સુનીએ અજાણ રહેવાનું અને હરફ ન ઉચ્ચારવાનું નક્કી કરી લીધું, પરંતુ જનકને તો કહી જ દીધું કે હવે આપણી સંસાર લીલા બીજી ત્રીજી પેઢીમાં વિસ્તરી રહી છે, એટલે એમનો વિચાર કરવો જ પડે. હું પોતે પણ મારા બા બાપુ અને કાકુ માટે યોગ્ય ગોઠવણ માટે મારા ભાઈ બહેનને કહી દઈશ. આપણે બાજુમાં સાથે રહી શકીએ, પરંતુ દરેક બોજો આપણા ખભે એટલે ન લેવાય કે સહભાગ વગરનો પરંપરાગત સિલસિલો અગાઉ ચાલતો, હવે નવા પડકારો છે. આપણા સંતાનો આપણી સાથે રહેવાનું પસંદ કરે છે તો એમને સાનુકૂળતા રહે તે જોવાનું મને યોગ્ય લાગે છે. સુગંધાને સાસરે દાદા દાદી બધું સમજી વિચારીને ગોઠવીને સાત પેઢીની વિભાવનાનું જતન કરે છે. એમની પાસે ખાસી ધન સંપત્તિ છે. આપણે મળતા પામતા છીએ, પરંતુ ચો તરફનો જમેલો ન ફાવે. તમે બેની બાને તો સમજાવી જ દો કે એણે દીકરાના સંસારને સંભાળવો પડે. અહીં રહેશે તો એ આપણો સંસાર સખડ ખખડ કરી મૂકશે. મને તો સમાયરા માટે લાગી રહ્યું છે કે એ પોતાના અને સમયના સંબંધોમાં ફેરવિચાર ન કરે તો સારું.
જો કે જનકે એને ટોકતા કહ્યું, સમય અને સમાયરાનો સંબંધ એટલો કાચો નથી કે બેની બાના અહીં આવવાથી કે રહેવાના નિર્ણયથી તૂટી જાય. તો પણ સુનીની શંકા છેક ખોટી નથી, કારણ કે સમાયરાએ પોતાની મૂંઝવણ અમ્મી અને બાવાજી સામે ઠાલવી ત્યારે એનો પ્રશ્ન એ જ હતો કે આ સાત પેઢીના સંબંધની વિભાવના કેવા વળાંક લેશે. સપ્તપદીના પગલે પગલે સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સંબંધ સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સાત પેઢીના, સાત પેઢીના સંબંધે.